સીતારામ, કેમ છો બધાને? ચાલો નાસ્તો કરવા. જો અત્યારમાં વહેલા જાગી ગયા, કામ ચાલુ કરી નાખ્યું હતું, નાહી ધોઈને ચા પાણી પીને હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, હવે નાસ્તો કરવા બેઠા.
કામ ચાલુ કરી દીધું. હા હા, કેટલા વાગ્યા?
અત્યારે આઠ સવા આઠ થયા છે. હવે પછી તારે હમણાં હોસ્ટેલે જવું પડશે, નોકરીએ પાછું નવ વાગે.
જાઓ. હા હા, નવ વાગે.
તમે કહો હાલો નાસ્તો કરી લઈ પછી તને મૂકી જાઓ. હવે ચા ને ભાખરી છે ભાઈ.
આવો બધાય નાસ્તો કરવા. કા
હમ સાંજની ભાખરી પડી હતી તો મેં કહ્યું હવે ઊની ભાખરી નથી કરવી, થોડું ખાઈ લઈએ.
અથાણું,
અથાણાનો ભાખરી, દૂધ.
દૂધ
આજ અમારે અમથું મોડું થઈ ગયું છે. રોજ તો અમે સાડા પાંચ પોણા છ જાગી જઈએ, પણ આજ જાગવામાં સવા છ થઈ ગયા.
થઈ ગયા. હા, હમ
કેમ? હમ તો થોડીક આજ ઉતાવળ હતી તો કામ તો ચાલુ કરી નાખ્યું. જો અત્યારમાં વહેલા બે ગયા હતા, અત્યારમાં ચાલીને કરી નાખ્યા.
કરી નાખ્યું. જો અત્યારે કેટલી જોડને ઇસ્ત્રી કરી નાખી, ચાલીને કરી નાખ્યા.
હમ વહેલા જાગી ગયા હતા તો કરવું તો પડે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મારી ચેનલ વિડીયોમાં વહેલું મોડું થાય છે ભાઈ, તો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, કા નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હમ હમ
અને હા હા, અને હું કામે હોસ્ટેલે વહી જાઉં છું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બરોબર.
કામ કામે નહીં પણ દીકરીઓને સાચવવાની હોય એટલે.
હોસ્ટેલ છે નિશાળ.
હા, તો મારો ટાઈમ છે એટલે પછી ત્યાં મારે ફોન જમા કરાવવો પડે, કેમ કે દીકરીઓ હોય એટલે ફોન જમા જ કરાવી દઈએ તો વધારે સારું પડે, કેમ?
હમ હમ
એટલે ના કાંઈ એક દીકરી નથી ને ત્રણસો ચારસો દીકરીઓ છે, એટલે ધ્યાન રાખવું પડે.
હમ ધ્યાન રાખવાનું એટલે ત્યાં ફોન ન આપે આપણને.
હમ ને આપણે આપણી સેફટીમાં રહેવી તો વધારે સારું, એટલે ત્યાં અમે ચાર વાગ્યા સુધી ફોન આપી દઈએ છીએ.
હમ
અને સારી એવી કોમેન્ટ કરતા રહેજો, તો હું કોમેન્ટમાં નામ લેતી રહીશ, કેમ?
હમ ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
અને હા હા, અને હાલો બધાય નાસ્તો કરવા. કેમ? ચા ચા ને એવું.
હમ પછી આગળના બ્લોકમાં પાછા ભેગા થાવું.
હા, હવે ચાર વાગ્યા સુધી પાછો ન થાય. ચાર વાગે મને તેડવા આવશે પછી થાય, ત્યાં સુધી ન થાય.
હમ
અને આજે જો છ વાગે થાય, અને કાલે એવું જ થયું હતું. અને વરસાદ એ સારો જ છે, તમારે બધાને સારો જ હશે વરસાદ તો, કેમ?
હમ ઝીણો ઝીણો ઝરમર ઝરમર આવ્યા કરે.
અને અહીંયા વરસાદ તો સારો જ છે. અને આ અમારે ઘર એટલે બદલાઈ ગયું છે કે અમે અહીંયા કારખાનું નોખું ઇસ્ત્રીનું પ્રેસ કહેવાય ને આને કા, એટલે અમે અહીંયા કામ કરવા આવ્યા છીએ.
હમ પ્રેસ ફિટિંગનું
એટલે હા, પ્રેસ ફિટિંગનું કરવા આવ્યા છીએ, એટલે ઘરનું હા મોડું થઈ જાય એટલે આઈને ઉતારીને અહીં ચૂલો એક રાખી જ દીધો છે, એટલે ચા પાણી થઈ જાય એમ.
મોડું થઈ જાય પછી આઈને હુતા રહેવી. હમ હમ
બાકી બીજું કાંઈ એમ નથી કાંઈ, હે.
હમ
અને અહીંયા હોય તો કામ થાય, અહીંયા કામ મળી રહે હું. અને ત્યાં હારા લત્તામાં કામ ઓછું મળે, ને અહીંયા આપણે કામ મળી રહે એટલે અહીંયા કામ કરવા તો આવ્યા છીએ ખાલી.
ટિફિન તો અમારે ઓલા ઘરેથી જ આવે.
હા, જમવાનું તો અમારે હિરલ જ બનાવી નાખે છે. તો અમે કામ કરવા માટે જ અહીંયા આવ્યા છીએ. એટલે તમને એમ થાય કે આ ઘર કેમ અલગ, વિડીયોમાં પહેલાંમાં સારું આવતું હતું, અત્યારે કેમ મોડું આવે છે એવું.
હમ આ કારખાનું છે.
હમ અને આ કારખાના જેવું છે, આમ ઘર પણ આમ કારખાનું કરી નાખ્યું અમે પ્રેસ કરવાનું એટલે.
એટલે ચા પાણીની સુવિધા રાખી.
હમ ચા પાણીની સુવિધા રાખી અને ક્યારેક કાંઈ રોકાવાનું મન થયું હોય તો રોકાઈ લેવી.
હમ.
હે, તો હાલો હવે નાસ્તો કરવા. હિરેનભાઈ કે દુના વિડીયોમાં જ નથી આવ્યા. ઓ ભાઈ, તમે
હમ.
તમે હે ભાઈ,
હમ. હું રોજ સાંજે આવું.
પ્રેસ પ્રેસ કરો છો?
હમ.
તું સાંજે આવી, હું ચાર વાગે આવું.
હમ.
ફેર એટલો છે કે જાજો નથી ફેર.
સાંજે આવીને પપ્પાને કામ કરવાનું હોય ને પપ્પાને થોડું ઘણું.
હમ
ના, સાંજે કરવી તો રાતે મોડે લગી બેસવી.
અમથા બેઠા હોય એની બદલે પ્રેસ કરવી. હે,
હમ.
એ આવે તો જ તે કામ ઉકલે પાસે. એને પપ્પા આખો દી કરે તો એટલું બધું ન ઉકલે, તો મોટા શર્ટ હોય એને પપ્પા મોટું મોટું પતાવી દે.
હમ.
કા તાર પપ્પા મોટું મોટું પતાવી.
હમ. નાનું નાનું મારે કરવાનું.
હમ એટલે જલ્દી પાર આવે.
હમ.
આવીને જો ઢગલો કરી નાખ્યો. હે ભાઈએ કરી દીધું ને, ચશ્મા પહેરીને બેસી ગયા.
હમ. હા, ફોન આમ થઈ જાય એટલે બસ.
હા, જમા. હા, આજ તો હું પછી કામેથી આવીને નાઈને પછી ઘરનું કામ હાથમાં લઉં. નવ વાગ્યાની ગઈ હોય,
હમ.
મૂર્તિ દેખાવ.
હા.
નવ વાગ્યાની ગઈ હોય, ચાર વાગે આવું. ચાર વાગ્યા સુધીમાં ઘરમાં થોડુંક કામ તો વધી ગયું હોય. તાર પપ્પા એક બે વાર ચા કરી નાખી હોય,
હમ.
પછી થોડાક વાસણ કરી નાખ્યા હોય, એ જમ્યા હોય એટલે એનું ટિફિન હોય, હિરલે મોકલાવ્યું હોય તો પછી એવું બધું કામ કરું. આવીને કપડાં ધોઉં, નાહી ધોઈને ફ્રેશ થઈને કપડાં ધોવા બેસું,
હમ.
કપડાં ધોઈ નાખું, પછી વાસણ ઉટકી નાખું, પછી કચરા કાઢું, પાછા પોતા મારું, ત્યાં હાંજ પડી જાય. પછી હાંજની રસોઈ કરું પાછી. કા થોડીક હાંજની રસોઈ બનાવી નાખી. ન્યા કરી હોય ત્યાંથી ને આવી જાય તો પછી રીટાબેનને જલસા.
હમ.
ત્યાંથી આવી જાય તો મને મોજ પડી જાય. હો, થાકી ગઈ હોય ને તો એમ થાય. ત્યાં બધી છોકરીઓ કંટાળો લેવરાવી દે, લ્યો ને માસી એમ, લ્યો ને માસી, લ્યો ને આંટી, કોઈક માસી કે કોઈક આંટી કે કોઈક બા કે, જે મોજ આવે. એમાં એક દીકરી તો એવી સરસ છે ને હિરેન સજના કરી, માસી તમે એ કે આખો દી આયા રહ્યો ને મારે ભેગા હોઈ જાજો. સાચું ને કેવો
હમ.
એ કે આખો દી અહીંયા રહ્યો, એ કે તમે મારી રૂમમાં તમારે હોવાનું રાખવાનું. મેં કીધું મારા છોકરા ઘરે વાટ જોવે. તો કે કેવડા છોકરા છે? મેં કીધું છે ને એને બહુ ઘરે છે, એવડો છોકરો છે, તમારા ભાભીજી છે ઘરે.
હમ.
એ કે હું વાત કરો માસી? મેં કીધું આ બરોબર જ વાત કરું છું. એવું કે મને બોલ.
તો પછી અમારે જો આજનો દિવસ આવો હતો કાંઈ રે, કેમ કે વિડીયો ન થાય તો ન્યાય હોસ્ટેલમાં કાંઈ ફોન ન રાખવાનો હોય, છોકરીઓને સાચવવાની હોય.
હમ.
કોઈ કામ ઠેકડા મારે, કોઈ કામ ઠેકડા મારે, કે નાનું નાનું નથી, મોટી મોટી છે
હમ.
કોલેજ ને એવું કરે. એટલે અને આખો દિવસ અમારે જો હિરેનના પપ્પા ઘરે એકલા કા
હમ કામ કરે રાખવાનું.
અને હમ હીરામાં મંદિર છે એટલે આવું પછી શરૂ કર્યું.
ના હવે. હમ
અને આ આપણો તો બાપ દાદાનો ધંધો કહેવાય. હે, શું કેવું તમારું?
હમ હવે બંધ કરી દેજો હો ભાઈ.
હા, થાકી ગયો છો બેટા, ક્યારનો આવ્યો તારનો કરે છે.
દસ વાગી ગયા, દસ વાગી ગયા, ઘણું બધું વહેલો જગા.
હા, વહેલું છે કે આ યાર થોડી ખરીદી કરી નાખી.
ના હોય બાંધો.
ના ના હવે બસ.
હમ.
હમ
હમ.
ના ના બેટા, થાકી ગયો છે, રે દે.
બે જાને હવે.
દસ વાગી ગયા હિરેન.
નહીં જો બસ.
હા, હિરેનભાઈ આજ મૂડમાં છે, માંડો છે ગુસ્તાવા. જો કામ એક હારે ક્યારનો આવ્યો તારનો બેઠો નથી હજી, એક જ ધારો. અને મોઢા માવો ભરસ એટલે કાંઈ બોલવાનો સમય નથી.
હમ.
હાલો પછી હવે આપણે ભરી લેવી બે થઈને. ચાલો તારે સીતારામ, પછી મળીશું બધાય.
કેવા કાર્ટૂનમાં ભરશું? ખાલી પ્રેસ કરવાનું જ આવ્યું છે કાં આ વખતે?
હમ
ઓલું ઓલું કરવાનું શું કહેવાય એને? તમે તમે ઓલા લાવ્યા હતા એ પેકિંગ કરવાનું નથી આવ્યું, ખાલી પ્રેસ જ કરીને દેવાના.
ખરખી કરજો બધા કોલર. હમ
આ વખતે નાના શર્ટ છે ને કરો, સવારમાં કર્યા એ બધા મોટા મોટા હતા કાં?
હમ
નવું કામ ચાલુ કરી દીધું. માવો થૂકીને કાંઈક બે શબ્દ બોલવા હોય તો બોલો.
શું બોલું બોલો.
મોં ભર્યો હતો ને એટલે કઈ બોલાતું નથી. એક તો ઉધરસી થઈ ગઈ છે ને.
હા, ઉધરસ થઈ ગઈ, દવા લઈ આવજો બેટા, વાતાવરણ એવું છે ને.
આજ દવા લઈ આવી છે. બે ઋતુ થઈ ગઈ ને એમાં.
હમ વરસાદ આવે ત્યારે જરીક ઠંડી જેવું લાગે,
હમ. હવે પાછી ગરમી થવા માંડી.
ગરમી
બે દી બહુ ટાઈટ જેવું લાગ્યું.
નકરો બફારો જ થાય. અહીંયા કારખાને તો બહુ ગરમી થાય, કારખાનું છે પણ બહુ ગરમી થાય છે.
હમ. ઘડી કાંઈ છોટી જાવ ને કામમાં, થોડું ખવારમાં મોકવાને રાહત છે કામમાં ઘડી.
હમ રાહત રે. ને ન્યા તું એમ કે ને મમ્મી ન્યા આવીએ તો અહીંયા કામનું તાર પપ્પાને વહેલા છ વાગે પાછું કારખાને રહેવાનું હોય, એટલે પછી આઈના નાઈના પૂરું પાડી દેવી. સવારમાં વહેલા જાગીને ચા પાણી પીને બેસી જાય.
થોડીક ઝડપ રાખું ને, કલાક બેહું એટલે જે રાહત થાય
હા, પૂરું. તાર પપ્પાનું અડધા વાળાનું કામ તું બે કલાકમાં કાઢી નાખે.
તો જ ભેગું થાય ને, નકર તો પપ્પા થાકી ન જાય સારું તો.
હા, જો કેવો ભૂસતાવી નાખે ઘડીકમાં પૂરું. તમે હજી તાજા માજા હોય ને એટલે
હમ.
તાર પપ્પાને હવે ઠીક હવે કા તોય બસકા ઉપાડી ઉપાડીને લાવે કેટલા કિલોના.
હા, એ એક અઘરું કામ છે.
હમ હું પાછી માથે મૂકીને દઈ આવું હો, તાર પપ્પાને હેરાન નથી થવા દેતી.
હેલું નથી.
આવું ને તો એમ કે દઈ આવે તો હું દઈ આવું, ના જઈને દઈ આવું તો માથે મૂકીને. તે તાર પપ્પા કે રે રે ગાડી લઈને આવું, કહું કાંઈ નથી, હું પોગી જાય. ગાડીમાં મૂકવીને લઈને જાવીને તો કેટલી વાર લાગે એમ કરતા.
શોર્ટકટ.
હમ હમ શોર્ટકટ. ઠીક, ચાલો ત્યારે હવે આજનો દિવસ અમારો આવો હતો. કેમ હિરેન?
હમ.
ગમે આજનો દિવસ અમારો આવો હતો. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવજો, Sitaram.
ચાલો સીતારામ બધાને, bye Bye.
Bye bye. Bye bye મિત્રો, નવા મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં લગી આવજો.
આવજો કા. હા, Good night.
Good night, sweet dream.
હા, સવારે કર્યો તો અત્યારે પછી મેળ આવ્યો, કેમ કે આવીને પછી કામ હોય, કામ કરીને પછી ત્યાં તો અત્યારે દસ વાગી ગયા. તો મેં કીધું હાલો હવે થોડોક ભાઈ આવ્યો છે, ભાઈ કેદુનો વિડીયોમાં આવ્યો નહોતો, તો આજ વળી મેળ પડી ગયો. નકર હું આમ છોકરી હતી થાકી ગઈ હોય તો હું સુઈ જાઉં.